ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાય તે સ્વાભાવિક છે, પણ ચોમાસું વીત્યા બાદ પણ એ પાણી ઉતરે જ નહીં તો કેવી મુશ્કેલી થાય તે એક ખેડૂતનો દીકરો જ કલ્પી શકે. અને તેથી જ આ અહેવાલ બતાવી રહ્યા છીએ કે કદાચ સરકારનું ધ્યાન દોરી શકીએ અને કંઈક નિકાલ આવે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના પેચડાલ ગામના ખેડૂતોની હાલત દયનીય બની ગઈ છે. અહીં એટલું પાણી ભરાયું છે કે આ ખેડૂતો ચોમાસું તો જવા દો, શિયાળુ પાક પણ નહીં લઈ શકે. પેચડાલ ગામના ખેડૂતોની હાલત તો એવી થઈ ગઈ છે કે ખેતર તો છોડો, ગામનો રસ્તો પણ હાલ તો કટ છે, જેના કારણે અનેક મુશ્કેલીઓ પડી રહી છે.
તકલીફ તો સાહેબ આ તમે જુઓ જ છો ને, આ પાણી ચોમાસું પાણી વરસાદી આવે છે, નાભઘણાનું આવે, રોમસણનું આવે ને અહીંયા જમીન નીચી છે, અહીંયા ભરાઈને પડ્યું રહે છે. હાલમાં આ પાણી સાઠ એકરમાં છે. હવે અમે અહીંયા સાઠ એકરમાં પંદર કે વીસ ખેડૂત છે. અમારો આ બાજરી વાવેલ છે, મગફળી વાવેલ છે, કપાસ વાવેલ છે, બધો પાક નિષ્ફળ થઈ તો તમે જોઈ લો ને કે તમને દેખાતું હશે. મેઇન તકલીફ અમારા રસ્તાની છે. અમે રસ્તા વચ્ચે જ ઊભા છે ને, આ રસ્તામાં ઊભા અહીંયા તો પાણી બે ફૂટ છે, પણ આગળ છે ને એટલે સાત ફૂટ પાણી છે. ટ્રેક્ટરમાં પાણી ભરાય છે. દૂધ ભરાવા ગામમાં જવરાતું નથી, કોઈ હાજુ હોય મોદું હોય જવરાતું નથી, બાળકો નિશાળે જઈ કહેતા નથી. મારે તો એક દીકરી ગવર્મેન્ટ શિક્ષક છે, એને હવે ગામમાં નોકરી કરવા કેમ કેમ જવાનું? ખેરોલા નોકરી કરે છે, એને દરરોજ અમારે ટ્રેક્ટર ઉપર બેરી મૂકવા જવું પડે છે. એમાં ટ્રેક્ટરમાં પાણી ભરાય એટલે ટ્રેક્ટરની પથારી ભરી જાય છે. એટલે બીજું કોઈ ના કરો, તમે પાણીનો નિકાલ ન કરી શકો તો અમને પ્રોટેક્ટ દિવાલ કરી આપો અને રસ્તો થોડો ઉપાડી આપો ને હેડે એવું કરી આપો. આવી સરકારશ્રીને રજૂઆત છે. ગઈ સાલે અમે કરી, એમએલએને કરી ને ધારાસભ્યને કરી ને બધાને કરી, પણ કોઈ આ તો કોના આડા ઓછો કરીને હાવ કે નીકળી જવાનું છે. વોટ લેવા આવવું હોય તો ચાર દાડા આવે છે, પછી ગામમાં બે જણા ઓળખતા હોય, અમને તો કોઈને ઓળખતા નથી.
આપ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો કોઈ દરિયા કે તળાવના નથી, પરંતુ પેછડાલ ગામના ખેતરો છે. અહીં સાઠ હેક્ટરથી વધુ જમીનમાં પાણી ભરાઈ જતા ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, કારણ કે ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે અને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં વરસેલા અવિરત વરસાદે જાણે તારાજી સર્જી હોય એવું લાગે છે. ખેડૂતોએ મોંઘા ભાવના ખાતર અને બિયારણ લાવીને ખેતી કરી હતી, પરંતુ ખેતી કર્યા બાદ જ્યારે પાક લેવાનો સમય થયો ત્યારે વરસાદ પડતા ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જેથી ખેડૂતોને મગફળી, બાજરી, જુવાર, કપાસ, એરંડા, અડદ સહિતના પાક બળી રહ્યો છે અને તેથી ખેડૂતોની હાલત દયનીય બની છે.
મારા ખેતરમાં મેં કપાસ ચાર વીઘા વાવેલો. હું નાનો ખેડૂત છું. ખેતરમાં ચાર પચાસ હજાર રૂપિયાનો ખર્ચો કપાસમાં કરેલો હતો કે ભૂગા ભાવનું બિયારણ લાવીને, પણ હવે પાણી ચોમાસાનું ભરાઈ ગયેલું છે પાણી, એટલે કપાસ હવે હાલ તો હમણાં ફૂલ દેખાય છે, ઝાડ દેખાય છે, પણ પાણી નીચે ભરાઈ ગયેલું છે. પાક તો સુકાઈ જવાનો, દસ દિવસ પછી પાક તો સુકાઈ જવાનો, પાક નિષ્ફળ જવાનો. આની ચાર વીઘા જમીન ઉપર આટલો બેઠો તો અમારું પ્રપોશન ચાલે છે આના ઉપર, ખેતી ઉપર. પણ હવે શું કરો સાહેબ, સરકારને એને વિનંતી કે આની કોઈ કપાસની કંઈ અમે મજૂરી કરી છે એની સહાય કંઈ કરી આપે તો સારું કહેવાય.
પેછડાલ ગામના ખેડૂતોને ખેતરમાં પાણી ભરાઈ જતા પાક નિષ્ફળ જવા સાથે સાથે ગામમાં અવરજવર કરવા માટે જે રસ્તો હતો તે પણ બંધ થઈ ગયો છે. તેથી ખેડૂતો ડેરીએ દૂધ ભરાવવા નથી જઈ શકતા કે નથી તો કરિયાણું લેવા ગામમાં જઈ શકતા, જેથી ખેડૂતો પણ માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા રસ્તાની બંને બાજુ દિવાલ બનાવી રસ્તો ઊંચો કરી આપવામાં આવે, જેથી તેઓ દૂધ ભરાવવા અને ઇમરજન્સી કામમાં પણ આ રસ્તાનો ઉપયોગ કરી શકે.
રસ્તાની અંદર પાણી અમારે ખૂબ સમસ્યા છે. રસ્તાની ચાર પાંચ ફૂટ પાણી પડ્યું છે, ઘર વખરી ખૂટી ગઈ છે, છતાં અમારે ગામમાં જવાની પરિસ્થિતિ બહુ મુશ્કેલી છે. જો અમારે મારું કહેવું આ રસ્તાનો થોડા ઘણો પ્રોબ્લેમ સુધારી સરકારશ્રીમાં અમે રજૂઆત વારંવાર કરી. અમારી વિધાનસભા દિયોદર લાગે છે, છતાં મારું કહેવું આવી અને જોઈને જતા રહે, પણ આ રસ્તાનું કંઈ નિરાકરણ લાવતા નથી. તો અમારે આ રસ્તાનું થોડું બાળકો અભ્યાસ કરવા શાળાએ જઈ શકતા નથી. આજ અઠવાડિયાથી બાળકો ઘરે બેઠા અને અમે પણ દૂધ ભરાવા જઈ નહીં શકતા. અમારો ખેતી વ્યવસાય અને દૂધ પશુપાલનનો વ્યવસાય છે, છતાં મારું કહેવું ખેતીની અંદર તો પાણી ફરી વળ્યા છે, પણ અમારા રસ્તાનો થોડો પ્રોબ્લેમ સુધરે અને સરકાર જો અમને પાંચ પાંચ ફૂટ બંને બાજુ દિવાલ કરી અને પૂરણ કરીને થોડો રસ્તો ઉપાડી આપે તો અમે અમારે શાંતિથી ઘરે જઈ શકે અને દૂધ ભરાઈ શકે, આવું અમારી માંગ છે.
પેછડાલ ગામના ખેડૂતોની સ્થિતિ ખરેખર દયનીય છે. અહીં ખેડૂતોને ડબલ માર પડ્યો છે. એક તો મોંઘામૂલા ખાતર અને બિયારણ નાશ પામ્યા અને આવકના નામે મીંડું છે, તો બીજી બાજુ પારાવાર પરેશાની છે. માટે અહીંના ખેડૂતો સરકાર પાસે ઝડપથી સર્વે કરાવી પૂરેપૂરું વળતર મળે તેવી અપેક્ષા રાખી રહ્યા છે.
વરસાદ પડ્યો તો મારે અહીંયા છ વીઘા જમીન આ છે, દસ વીઘા આ બાજુ છે. આ બાજુ કપાસ છે, આ બાજુ બાજરી વાયેલી હતી. બાજરીનું પણ ડોકું પણ કળાતું નથી. આઠ ફૂટ ખેતરની અંદર પાણી છે. અમારે ગુજરાન કઈ રીતે સાહેબ ચલાવવું? કેમ કે અમારે ખેતી ઉપર નિર્ભર છીએ, બીજો અમારે વ્યવસાય ધંધો છે નહીં. મેન અમારે સરકારને અમે એમ કે કે અમારું સર્વે કરે, સર્વે કરીને જે સરકારને બને એ અમારું વળતર પણ રૂપે આપે.
નુકસાનીમાં વળતરની આશા રાખીને બેઠેલા ડીસા તાલુકાના આ ખેડૂતોને જો ઝડપથી સહાય નહીં મળે તો આ ધરતીપુત્રો પાયમાલ થઈ જશે. કારણ કે ખેડૂતનો જ્યારે પાક ધોવાય ત્યારે તેના સપના પણ ધોવાઈ જતા હોય છે. કેમ કે સારો પાક થશે, સારી આવક મેળવવાની આશાએ અનેક આગોતરા આયોજન કરીને ધરતીપુત્રો બેઠા હોય છે. બનાસકાંઠાના આ ખેડૂતોની જેમ જો બીજા ખેડૂતોની સમસ્યા તમારા ધ્યાને આવે તો અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, જેથી એમનો અવાજ પણ ખેડૂત પોથી બની શકે. તેથી જ અમે કહીએ છીએ, ખેડૂત પોથી છે ધરતીપુત્રોનો બુલંદ અવાજ. જય હિન્દ.